બજરંગ, પેરી ટૂંકી પૂતળી અર્ધ ઉઘાડું અંગ, આઠે સીધી આટા દીએ એવો બગડાણે બજરંગ. થયો નહીં થાશે નહીં એવો કોઈ અવધૂત, કહેજે સીતારામને સોંપે પાછો સપૂત. એવા બજરંગદાસજી બાપા ગુરુ આજ્ઞા લઈને સૌરાષ્ટ્રમાં વિચરણ કરેલું. વલભીપુરમાં તપસ્યા કરી બુદ્ધેશ્વર મહાદેવમાં હનુમાનજી મહારાજની. ત્યાંથી પોતે ગારિયાધાર પધાર્યા છે. ગારિયાધાર ચોરામાં એમ કહેવાય ઉતારો કર્યો છે, પણ એવો મસ્ત અવધૂત, એને જોઈને ગામના માણસો એમ કહેતા કે લખ એ જગાયો બાંગણ ધૂણો રે દગાયો જો આપણા નગરમાં એક જોગીડો જો આવ્યો જો. અન કોઈ એ કહે છે બાજને ઉજેણી નો રાજા જો, કોઈ કહે છે રાજા ગોપી ચંદ આવ્યો જો. અલખ એ જગાવ્યો બાજને ધૂણો રે દગાવ્યો જો આપણા નગરમાં એક જોગીડો જો આવ્યો જો, આપણા નગરમાં એક જોગીડો જો ને આવ્યો જો. ગારિયાધારમાં તપસ્યા કરતા કરતા બજરંગદાસ બાપાને બાળકો બહુ પ્રિય હતા. બાળકોને એ જમાનામાં ચોકલેટોનું ચલણ નહીં, પણ એ ગળ્યા ગામડા ગામની માલપા જે ટીકડા મળે ને, બાપા ટીકડા ખોબે ને ધોબે બાળકોને ખવડાવે, બાળકોને યારે આનંદ કરે. બાળકો તો પરમાત્માનો અંશ છે, પરમાત્માનું સ્વરૂપ છે, બ્રહ્મનું સ્વરૂપ માનીને બાળકોને હારે બાપા રમ્યા કરે. નિર્દોષ મસ્તી, અલખનો કેફ આંખની માલપા ખૂટાઈ ગયો છે ભાઈઓ. પણ પરમાત્મા ઘણીવાર ભક્તોની મશ્કરી કરે, ઘણીવાર ભક્તોની કસોટી કરે. એક દિવસ ગારિયાધારના જે ચોરામાં ઠાકોરજીના રામજી મંદિરમાં જે બાપાનો મુકામ હતો, ત્યાં સવારે પૂજારી આવી અને મંદિરને ખોલ્યું તો અંદર મૂર્તિ ન મળે. એટલે ગામના માણસો બધા ભેગા થયા અને ભેગા થઈને કીધું કે ભાઈ આ તો કોક આ યોગ ક્રિયાવાળો કોક જોગટો આવ્યો છે, કોઈ બાવો આવ્યો છે અને એણે જ કંઈક તરખટ કર્યું, આ મૂર્તિ ગાયબ થઈ ગઈ, આ બાવાને ગામમાંથી કાઢો. આ સમાજ એવો છે, હાથી તણા હોદ્દા ધરે અને પછી ખર સદા તૈયાર છે, હસતો નો રોતો કાગ, આ સ્વાર્થ તણો સંસાર છે. જગદંબ માતા જાનકી ધિકારથી ધોબી તણા શ્રી રામની મહારાણીએ જંગલ વિશે પુત્રો જણ્યા અને કથા લખતા કલમ ધ્રુજે અમારી પાપ પોથીની કે મહાત્મા સંત મોહન પર અમે ગોળી ચલાવી છે. આ ઈ જ સમાજ છે કે કૃષ્ણને ભીલને બાણે અમે વનમાં વિંધાવ્યા છે અને સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. આ ઈ જ સમાજ જે એક દિવસ બજરંગદાસ બાપાને ખમકારા કરતો હતો, એ જ સમાજ એની વાહે પાણા લઈને થયો. બજરંગદાસ બાપાએ ગામ મૂક્યું, ગામના સીમાડે જઈને બેઠા, પણ પરમાત્માને ઠપકો મીંડા દેવા, ભલા માણસ તારી ભાઈબંધી હોય કોઈ દી, તારી ભાઈબંધી કરીને મારે તો પાણા ખાવાનો વખત આવ્યો ને. અને બીજે દિવસે એ જ પાછા ઠાકર મંદિરમાં, એ જ રામજી મંદિરમાં ચોરામાં મૂર્તિ આવી ગઈ. એટલે ગામના માણસોને પસ્તાવો થયો કે જે સિદ્ધ સંત હતા એની આપણે પાણા લીધા. ગામના માણસોએ પાછા જઈને બાપાને બહુ વિનવ્યા કે પાછા પધારો મહાત્મા, અમારી ભૂલ થઈ ગઈ કે જે તારા ગામનો ભગવાન છે એ મને પાણા ખવડાવે, હવે એ તારા ગામના ભગવાનની ભાઈબંધી ન હોય, આજથી એની ભાઈબંધીમાં મૂકી દીધી છે, હવે ગામમાં પાછો બજરંગદાસ પગ ન ભરે. ત્યાંથી બજરંગદાસ બાપા કર્મોદર ગામમાં આવ્યા. કર્મોદર ગામમાં આવી અને ન્યા એવો એને અલખ જગાવ્યો, અલખનો નાદ જગાવ્યો ભાઈઓ. અને ત્યાં ચાર ભગવાન રામની પારાયણનું આયોજન કર્યું, ચાર સપ્તાહો કરી. એમાં છેલ્લી સપ્તાહ અને નાથુભાઈ પંચાલ નામનો કે એમનો એમનો પરમ ભક્ત, નાથુભાઈ પોતાના જીવનનું તમામ એમ કહેવાય છે કે સમર્પણ છે એ બજરંગદાસ બાપાના ચરણોમાં કરી દીધેલું. ચોથી સપ્તાહનું આયોજન ગામને ભેગું કર્યું. નાથુભાઈ પંચાળને બોલાવ્યા. પણ ગરીબ માણસો, ઘર મોટો અને તોટો ઘણો, વડો પિયુરો નામ, એ કારણ દાદા દુબલી મારું માર્ગ કાંઠે ગામ. મારે ઘર મોટો અને તોટો ઘણો અને વડો પિયુરો નામ. સંતના ચરણમાં ઓળઘોળ થઈ ગયેલો નાથુભાઈ, પણ ગરીબાઈથી ઘેરાઈ ગયેલો માણસો. બાપુની શું સેવા કરું, શું ન કરું? એમાં ચોથી સપ્તાહના આયોજન વખતે ગામના માણસોને, કર્મોદરના માણસોને ભેળા કર્યા. બાપાએ કીધું કે હજી નાથું કેમ ન આવ્યું? બોલાવો નાથુને. નાથુભાઈ આવ્યા. વાલા આવી ગયો બાપ, તારી જ રાહ જોતો હતો. નાથુ, આપણે સપ્તાહ કરવી છે અને એમાં થોડાક રૂપિયાની જરૂર છે. સંતની કસોટીએ ભક્તને ચડવું પડે ભાઈઓ. નાથુભાઈ મીંડ્યા વિચાર કરવા, ઓહો બાવલિયા લાજ રાખજો, મારી પાસે કાંઈ નથી. રામ બજરંગદાસ બાપાએ હામું જઈને કીધું કે નાથુ, મારે ગામના માણા પાસે લાંબો હાથ નથી કરવો, હું માગું રૂપિયા તારાથી દેવા હે? કે બાપુ ગરીબ માણસ છું, રાંક માણસ છું, જોઈને માગજો કે મારે તારી ગરીબાઈ હામું નથી જોવું, મારે તો કાલ દસ હજાર રૂપિયા જોઈ, મારે ગામના માણસો પાસે હાથ લાંબો નથી કરવો, અને તું દસ હજાર રૂપિયા આપતો સપ્તાહ કરવી છે. હા પાડી દીધી, બાપુ ભલે કાલ હું દસ હજાર રૂપિયા લઈને હાજર થઈ જઈશ. પણ રાતે પથારીમાં પડખા ફેરવે હો, નીંદર નથી આવતી. ઓહો, એક તો હું ડ્રાઈવર તરીકે નોકરી કરું છું મસ્તરામજીને ત્યાં ભાવનગર, ટૂંકા પગારમાં ઘરનું પૂરું નથી થતું, એમાં બાવલીઓ દસ હજાર રૂપિયા માગે છે, ક્યાંથી આપા? પણ હે પરમાત્મા તું લાજ રાખજે હો. મનમાં વિચાર, આખી રાત નીંદર નથી આવી. સવારમાં શેઠની ગાડી લઈને, મસ્તરામજીની ગાડી લઈને આવ્યા, ગાડી લઈને ભાવનગર ઉપડ્યા અને કે એવો નિર્ણય લીધો કે શેઠની જે ગાડી હતી એ ગાડી શેઠને પૂછ્યા વગરની ગીરો મૂકી અને દસ હજાર રૂપિયા લઈને સવારના પોરની મેલપા બાપાના શરણોમાં બીજે દિવસે આપી દીધા કે આ દસ હજાર રૂપિયા. બાપાએ પૂછ્યું નથી નાથુ રૂપિયા ક્યાંથી આવ્યા, શું કાંઈ. સપ્તાહના માંડવા નખાઈ ગયા, સપ્તાહ શરૂ થઈ ગઈ, ત્રણ દિવસ થયા. બજરંગદાસ બાપા સપ્તાહનું જયારે જયારે આયોજન કરતા ત્યારે મુહૂર્ત ન જોતા. એ એમ કે છે કે બજરંગદાસ બાપા એમ કહેતા કે સકલ મુહૂર્ત હોય જબે રામ હોય જુવરાજ. દુનિયાનું તમામ મુહૂર્ત રામનું, જેથી રાજ તિલક થાય તેથી દુનિયાના તમામ મુહૂર્ત હોય, સપ્તાહના મુહૂર્ત જોવાના ન હોય. એમને જ્યારે મજા આવે ત્યારે તો એવી મસ્તી એમને હતી કે તરત જ સપ્તાહ શરૂ થઈ જાય. સપ્તાહ શરૂ થઈ ત્રણ દિવસ થયા. મસ્તરામજીને ત્યાં ડ્રાઈવર તરીકે નાથુભાઈ જાતા નથી, ગાડી ત્રણ દીથી આવી નથી. એટલે મસ્તરામજી ગોતતા ગોતતા કર્મોદર આવ્યા કે નાથુ કેમ ગયો?
નાથુભાઈ મોઢું હંતાડે છે, મળવું કેમ શેઠને, કયા મોઢે કહું તારી ગાડીને હું ગીરવે મૂકીને આવ્યો છું. ગોત્યા નાથુભાઈને. નાથુભાઈ મળ્યા, પણ મસ્તરામજી એ સાધુનો દીકરો હતો, શ્રીમંત હતો પણ સાધુનો દીકરો ભાઈ. એણે એમ ન કીધું કે નાથુ મારી ગાડી તે ગીરવે મૂકી દીધી છે. એને ખબર પડી ગઈ હતી કે મારી ગાડી ગીરવે મુકાઈ ગઈ છે. પણ નાથુભાઈ ત્રણ દી થયા તમે આવ્યા નથી. અને નાથુભાઈની આંખમાં એમ કહેવાય છે કે આહુના તોરણ બંધાણા. શેઠ, મારવું હોય તો મારી લ્યો અને ગાળું દેવી હોય તો ગાળું દઈ લ્યો, પણ મારા ગુરુ મહારાજની આજ્ઞા હતી દસ હજાર રૂપિયા દેવા. શેઠ, તમારી ગાડી મેં ગીરવે મૂકી દીધી છે. ગાડી ગીરવે મુકાઈ ગઈ. શેખ શબ્દ ન બોલ્યા મસ્તરામજી. એણે કીધું કે તારા ગુરુ મહારાજની ઓળખાણ તો મને કરાય. આવ્યા ગુરુ મહારાજ પાસે, બજરંગદાસ બાપા પાસે આવ્યા ભાઈ. આવી અને ઓળખાણ આપી કે ભાઈ આ મસ્તરામજી શેઠ છે. આવો આવો વાલા, અહીંયા ગામમાં કોઈ હગાવાલા છે તમારા? કે ના બાપુ હગાવાલા નથી. એમ તો પછી સપ્તાહ સાંભળવા આવ્યા? કે ના બાપુ સપ્તાહ સાંભળવા નથી આવ્યા. એમાં એક ત્રીજો જણો જે હારે હતો એ ન રહી ગયો, એટલે એણે કીધું કે બાપુ સપ્તાહ સાંભળવા નથી આવ્યા ને અહીંયા અમારો કોઈ હગોવાલો છે નહીં, પણ આ અમારો આ તમારી પાસે જે નાથુ પંચાળ ઉભો ને અમારો ડ્રાઈવર છે અને અમારી ગાડી ગીરવો મૂકી દીધી દસ હજાર રૂપિયા લાવીને તમને આપ્યા છે. અને બાવલિયાની આંખ બદલાણી ભાઈઓ, તમે ત્રાંબા જેવી આંખ થઈને બજરંગદાસજી ઉભા થયા, ફેરવીને બે લાફા મૂક્યા નાથુ પંચાલને કે ગાડી તારા બાપની હતી કે શેઠને પૂછ્યા વગરની ગીરવે મૂકી દીધી? તેથી નાથુ પંચાલ ધ્રુજતા ધ્રુજતા બોલ્યો તો બાપુ ગાડી મારા બાપની નહોતી, પણ મારા બાપ હાટે રૂપિયાની જરૂર હતી ને એટલે ગીરે મૂકીને આવ્યો વિયો આવ્યો છું. આહુડાની ધાર થઈ આંખમાંથી ભાઈ. બજરંગદાસજીનો હુકમ છૂટી ગયો કે નાથુ, સામે જે મારી જોડી ટીંગાઈ છે ને એમાંથી દસ હજાર રૂપિયા છે એ લઈ આવ અને તારા શેઠને પાછા આપી દે. ઈ જ નોટું, એક રૂપિયો વાપરેલો નહીં, એ દસ હજાર રૂપિયા એમના જોડીમાંથી લાવીને મસ્તરામજીને આપી દીધા. પણ મસ્તરામને એક સેકન્ડમાં ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય સાધુ ન હોઈ શકે. બેની વચ્ચે રૂપિયા પડ્યા છે. ચા આવી, ચા પીધી કે વાલા તમારા રૂપિયા લઈ લ્યો. બાપુ રૂપિયા મને મળી ગયા, આ દસ હજાર તો આપના શરણોમાં અર્પણ કરીને જાઉં છું, ગાડી હું મારી રીતે છોડાવી લઈશ. પણ મજાની વાત એ છે કે નાથુ પંચાલને બે લાફા બાપાએ માર્યા ને એમ કીધું તું ગાડી તારા બાપની છે, ગાડી તારા બાપની નહોતી ને તું ગીરવે મૂકી આવ્યો ને. એ બે લાફામાં નાથુભાઈને ત્યાં બે ગાડીઓ થઈ. અત્યારે એમને ત્યાં દસ ગાડીઓ નાથુભાઈને ત્યાં ફરે છે. બાપાના બે લાફામાંથી બે ગાડીઓ થઈ અને અત્યારે એના છોકરાઓ દસ દસ ગાડીઓમાં ફરે છે. બાપાએ આવા જીવનમાં પરચા આપેલા, ભક્તોને ન્યાલ પણ કરી દીધેલા, ભક્તોની કસોટી પણ કરેલી. એટલો બજરંગદાસ બાપાનો પ્રભાવ હતો. એમાં પ્રસંગ એવો બન્યો કે વલભીપુર પાસેનું કાનપર ગામ, અનેક બાપાના પરચાઓ છે, પણ ભક્તોને ન્યાલ કરે એનું નામ સંત કહેવાય. સંકટ સમયે આવીને ઉભો રહે એનું નામ સાધુ કહેવાય. કાનપર ગામમાં ગોવિંદ પટેલ મોળા વરહ ઉપરા ઉપર મંડેલા આવવા, અને એક વર્ષ તો એવું દુકાળનું ગયું, કેવો દુકાળ પડેલો, પણ ગાયે મકોડા ભ્રખિયા, જોને ગાયે મકોડા ભ્રખિયા ને સ્ત્રીએ જ ભરખ્યા બાળ, એ હવે વળ વેલો લાખા ફૂલના, એ તારા દેહમાં પડ્યો દુકાળ. હાક ડાક દુકાળની બોલવા માંડેલી. મેલ પડ્યો છપ નહોતો રો હુકુમ મહારાજનો, આગે કળ જુગને જમાનો આજનો, દુષ્ટ વારો અને ભરેલો દાજનો, ધણી ત્રિલોકને ગેહવો દારવા, મોકલ્યો ઘોરી જગતને મારવા. કાળે જે દેશના કયા કયા પંથકમાં કાળે દુષ્કાળે ઝપટ બોલાવી કે કાળે જે દેશ ના ઘેર ઉજડ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો, ધરડી ત્રોડી અને રેટ વિશે કર્યો, પ્રાચીએ ફોજલ લઈ હાથ આંટા ફેર્યો, ઓખો બરડો એને ચડાવ્યા ઉરમાં, ન્યાથી મંડી ગયો ગોંડલે બુંબારા પાડવા, જુનાના નિયાથી હલાવ્યા જાડવા, ન્યા રિયો નહીં બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને માર વાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોટો કરી માલ સિંધનો લ્યો, અને કરાચી જે અને પછી મુકામ જબરો કયો, ન્યા બંદરના વાણને મંડી ગયો બોલવા, ઢંઢોળી મેદની મંડ્યો ધમરોળવા, વાગડના લોકને રિયો નહીં રોળવા, અરે વણિકને રિયો નહીં ત્રાજવે ત્રોળવા, ન્યાથી ગાળે વઢવાણને મંડી ગયો ગુંજવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા, ઈ રેહ ચેત્રીસ નો ન દીધો રૂજવા, ત્યાં ભેકારી આવી ગયો મલકને ભૂંજવા. પણ એવો હાકલ ટાક બોલાવી દુકાળે કે મનુસ્તર પડે જમ જળવીના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ ધાતનો રેકલી, કમરમાં લંગોટી હાથમાં કાચલી, ધરા પર રહ્યો નહીં કોઈ કોનો ધણી, દેવ કોઈપો હવે કેમ નભશે ધણી, ગેબના નગારા કાળના ગડગડે, પણંગનો આબથી એક ફોરું પડે, ઢોરગો ભેંસને ક્યાંય નો રિયા ધડે, અને ખોવાણી મેદની ચડી જેમ હુપડે. દુનિયા તણી તો માઠી આવી દશા, ખલકની કોરથી એમ પ્રભુ ખસા, વળી નર નારને ઘણા કડિયા વખા, અને બોકાહા નાખતા મિલ્યા જંગલ બચા, અને લીંબુ દો દો જેની મૂછ પર લટકતા, ચાલતા મરડમાં ઠરડમાં ચટકતા, એ ઊંધે ધડ હાલતા ક્યાંય ન અટકતા, એવા મર્દો ભૂંડે હાલ થયા દેશમાં ભટકતા. એવા મર્દો એમ કહેવાય કે જેની મૂછ ઉપર લીંબુ ઠરતા હોય એવા મર્દો આજ કંગાલ થઈ ગયા. હાથમાં રામપાતર લઈને એક દી એમ કહેવાય કે લાફસ્યું અને શિરાથી અવેડા ભરી ભરી અને જગતને હદાવ્રત આપ્યું હોય એવા મર્દો આજ હાથમાં રામપાતર લઈને શેરીએ શેરીએ ભીખ માંગવા માંડ્યા. અને એવો દુકાળ ત્રણ ત્રણ વર્ષ ગયા. ગોવિંદ પટેલનું સુખી ખોરણું ગહાઈ ગયું ભાઈ. નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, અને દીધાતા દાન જે હાથે એ હાથે યાચી રહ્યો છું. અને છતાંય મારા પ્રભુને ગમ્યો છું, સમયનું રમકડું બનીને રમ્યો છું, અને એણે જેમ રમાડ્યો ને એમ હું રમ્યો છું. ગોવિંદ પટેલની માથે એમ કહેવાય છે કે ઊંચો આભ નીચે ધરતી જેવી પરિસ્થિતિ, કારણ કે એક વખતનો શ્રીમંત માણસ કોઈની સામે લાંબો હાથ ન કરી શકે, મજૂરીએ જઈ ન શકે, માથે લેણાના ડુંગર ખડકાવા માંડ્યા. ભાઈઓ, નીંદર ન આવે ત્રણ જણા, કહો ને સખી કિયા, પ્રીતિ વછોયા બહુ રણા, જેને ખટકે વેર હિયા. ઈ નીંદર ન આવે ત્રણ જણા, કહો ને સખી કિયા, કાં પ્રીત વછોયા કાં બહુ રણા. કાં તો જેને પ્રીતમાં વિજોગ થયો હોય, બહુરણા એટલે જેની માથે માથાના મોવાળા જેટલું લેણું હોય, અને ખટકે વેર ઘણા, અને જેની માથે મેઘલી રાતની જેવા વેર ગાજતા હોય, એ ત્રણ જણાને નીંદર ના આવે. ગોવિંદ પટેલની નીંદર નથી આવતી. કાનપુરના રામજી મંદિરના પૂજારી કાલિદાસ મહારાજ પાસે જઈને બેસે, હૈયાની વાત કરે. અને એમાં એક દિવસ એણે એક ફોટો જોયો, એટલે પૂછ્યું કે આ કોનો ફોટો છે? કે ભાઈ સંતનો ફોટો છે. આ સંત હયાત છે? કે હા, બગદાણામાં બિરાજે છે, નામ એનું બજરંગદાસજી છે. મને દર્શન કરવા લઈ જશો એકવાર? માણસને જ્યારે માથે દખ પડે ને ત્યારે સંત અને પરમાત્મા બે યાદ આવે છે, એ પહેલા નથી યાદ આવતા. અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, છે નિસ્બત બધાને મતલબથી અહીં કોણ ખરાને પૂછે છે. અરે ફૂલોમાંથી અત્તરને નીચોવી લીધા પછી આ જગતમાં કોણ ફૂલોની દશાને પૂછે છે? આ તો સંજોગ ઝુકાવે છે એટલે, નહીતર અહીંયા કોણ ખુદાને પૂછે છે. આવ્યા બગદાણે દર્શન કરવા માટે, દંડવત પ્રણામ કર્યા, આંખમાં આહુડા આવી ગયા. બાપાએ માથે મીઠો હાથ ફેરવ્યો, પટેલ મુંજાશોમાં વાલા, માણસની માથે હક દખ તો આવ્યા કરે, જાજા ટકે નહીં હો, આ તો સમયનું ચક્ર છે, કાલનું ચક્ર છે, પટેલ મૂંઝાવાની જરૂર ન હોય. થોડીક હિંમત આવી ગઈ. પણ બાપાની રજા લઈને હાલતી વખતે પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી બગદાણાનો બાવલીઓ બજરંગદાસ બાપો બંડીધારી મારા આંગણે ન આવે ત્યાં સુધી હું કરપાત્રમાં હું પાત્રમાં જમીશ નહીં, ત્યાં સુધી હું કરપાત્રી રહીશ. મારા હાથની માલપા જ હું જમીશ, પગની માલપા હું કોઈ દી બાપા જ્યાં સુધી નહીં બિરાજે, મારા આંગણે નહીં આવે ત્યાં સુધી પગમાં હું કોઈ દી પગરખા નહીં પહેરું. બજરંગદાસ બાપાની મજા એ હતી, નાની એવી ટૂંકી બંડી પહેરે ખાદીની, નાની એવી ધોતી પહેરે, ટૂંકી પોતળી પહેરે, અને એ ઉઘાડા પગે હાલતા. એટલે ઘણા માણસો બજરંગદાસ બાપાને એમ કહેતા કે બાપા તમે પગરખા હું કામ નથી પહેરતા? કે જે ધરતીની માથે મારો રાઘવ, મારો રામ છે, એ ચૌદ ચૌદ વર્ષ સુધી ઉઘાડા પગે હાલ્યો હોય, એ ધરતીની માથે મારે પગરખા પહેરી ન હલાયો. બજરંગદાસ બાપા પગરખા ન પહેરે.
અને રાષ્ટ્રપ્રેમી સંત, એ કોઈ જેવો તેવો સાધુ નહીં. ઓગણીસો એકોતેરનું ભારત અને પાકિસ્તાનનું જ્યારે યુદ્ધ થયું ત્યારે પોતાની તમામ ઝૂંપડીનો સામાન છે, મિલકત છે, એ વેચી અને રાષ્ટ્રના સંરક્ષણ ફંડમાં મોકલી દીધી હતી. એવો સાધુ. પોતે ગાંજાના બહુ શોખીન હતા, બીડી બહુ પીતા, પણ સરકારે જ્યારથી નશાબંધીનો કાયદો અમલમાં મૂક્યો ત્યારથી ગાંજો અને બીડી છોડી દીધા કે સરકારના નિયમ વિરુદ્ધનું સાધુએ એક પણ કૃત્ય ન કરાય. એટલે પોતાની પોતે તો ગાંજો અને બીડી બંધ કરી, પણ પોતાના આશ્રમમાં પણ ક્યાંય ગાંજો અને બીડી પીવાની મનાઈ હતી કે ત્યાં ગાંજો અને બીડી ન પી શકાય, એટલા નશાના એ વિરોધી હતા. ગોવિંદ પટેલે મનમાં નક્કી કર્યું કે બાપુ જો પધારે ત્યાર પછી જ હું પાત્રમાં જમીશ, એટલે પોતે હાથમાં જમતા. એમાં પોતાની વાડીમાં શંકરચાર કપાસ કરેલો, વીસ હજાર રૂપિયાનો ખર્ચ કર્યું અને જ્યારે ઉપજ આવી શંકરચારની ત્યારે આઠ જ હજાર રૂપિયાની ઉપજ આવી. અને આઠ હજારની જ્યારે ઉપજ આવી એટલે ગોવિંદ પટેલ એમ થયું કે ઓહો, માથે છ્યાસી હજારનું લેણું છે અને આઠ હજારમાં હું આપું કોને? આઠ હજાર રૂપિયા લઈ બગદાણા આવ્યા. બાપુના શરણોમાં છેલ્લા રૂપિયા હતા એ ધરી દીધા. ભાઈ, મનોમન નક્કી કર્યું કે હવે આ ખોળ્યું ફરીવાર, હે બજરંગદાસ બાવલિયા, હવે તારા દર્શન નહીં કરી શકે, કારણ કે માથે લેણિયા તો ને એટલી બધી ધોંસ છે, હું કોઈને જવાબ નથી દઈ શકતો. આ છેલ્લા મારી જે આવકના પૈસા હતા ને તો તારા શરણમાં ધરીને વયો જાઉં છું બાવલિયા, છેલ્લી વારના મારા સીતારામ છે. ભાઈ, નીકળી ગયો પટેલ ત્યાંથી. હો ભાઈ, આવ્યો ઘરે, વિચાર કર્યો કે મોત સિવાય બીજું કંઈ ન હોઈ શકે હવે. એટલે પોતે દવા પી લીધી, ઝેર પી લીધું. ભાઈ, એ ઝેર પી લીધું, માણસોને ખબર પડી એટલે તાત્કાલિક એમને દવાખાને લઈ ગયા, એમનું ઝેર ઉતરી ગયું. અને બીજે દિવસે હવારના પોરની માલપા અહીંયા રાતે ઝેર પીધું ને હવારમાં બજરંગદાસ બાપાની ગાડી આવીને ઊભી રહી ગઈ કે કાં ગોવિંદ પટેલ જીવે છે કે મરી ગયો? કે બાપુ, એને તો રાતે દવા પીધી હતી, ઝેર પીધું તું. ગોવિંદ પટેલને કીધું કે વાલા, કુદરતે જે જિંદગી આપી છે એને ઝેર પીને ટૂંકાવી ન નખાય, લેણા ભરવા વાળા શેઠિયા તો ઘણાય બેઠા છે, મુંજાતોમાં આજ હું બરવાળા જાઉં છું, કાલ હું અહીંથી પાછો નીકળવાનો છું, તારા તમામ લેણિયાતને બોલાવીને લેણાનો હિસાબ કરી રાખજે, કોને કોને કેટલા રૂપિયા દેવાના છે. અને બીજે દિવસે બાપા પધાર્યા અને છ્યાસી હજાર રૂપિયા ત્રણ દિવસ રોકાણા તમામ લેણિયાતોને બોલાવી અને છ્યાસી હજાર રૂપિયા બજરંગદાસ બાપા એમ કહેવાય છે કે પટેલના ચૂકવી દીધા હતા. પોતાનો ભક્ત જેથી ભીડમાં હોય તેથી પરમાત્મા તો મદદ કરે, પણ આવો સંત એનું નામ કહેવાય, ભક્તને ભીડમાંથી છોડાવે, એના આહુડા લુઈ હગે અને એના માથાના મોળા જેટલા લેણા હોય ને એ લેણા ભરી હગે. એકલું લેણું ભર્યું એમ નહીં, પણ દળાવાની, ઘઉં દળાવવાની જે ઘંટી હોય એ દળામણના પૈસાથી માંડીને કરિયાણા સુધીના તમામ જે નામાના પૈસા હતા ને ગોવિંદ પટેલના ચૂકવી દીધા. ભાઈ, અને એક વાહાની માલપા થાપો મારીને ગોવિંદ પટેલને એમ કીધું હતું કે હવે પટેલનો દીકરો છો, ધંધે ચડી જાય. પછી ઉપજ્યું એક પછી એક એવી આવવા માંડી કે એ બાપુના શરણોમાં જે રૂપિયા બાપુએ આપ્યા હતા ને એનાથી અનેક ગણા કરીને આપે ને એવી ગોવિંદ પટેલને એમ કહેવાય છે કે લીલા લહેર અને સાહેબી થવા માંડેલી. બજરંગદાસ બાપાના જીવનના તો અનેક પ્રચાર છે અને એટલા માટે કવિઓ એમ કહે છે કે હે બંડીવાળા, હે બજરંગદાસ બાપા, આવી ક્યારેક જો અમને ભીડ પડે ને તો અમને મદદ કરવા માટે આવજે બાપ. બહુ સરસ કવિએ વાત લખી છે કે મૃત લોકના માનવ અમે માનવપણું મટી જાય તો, હે બજરંગદાસ બાપા, અમે તો મૃત્યુ લોકના માનવી છીએ બાપ, અમારાથી કોઈક દીક ભૂલ થાય, અમારું માનવપણું મટી જાય, અમે સત્કર્મ ભૂલીને જો કદાચ અવળા રસ્તે જીવનના ઝંઝાવાતમાં ચડી જાય તો હે બજરંગદાસ બાપા બચાવવા માટે આવજે હો. કવિ આપાભાઈ બહુ સરસ વાત લખી છે. મૃતલોકના માનવ ગમે માનવપણું મટી જાય તો, સદકર્મ ભૂલી પાપ સંગત જીવન જો પ્રેરાય તો, પગલું ભર્યા પહેલા મોને અધમથી અટકાવજે, બગડાણા વાળા સંત બજરંગ યાદ કરતા આવજે, બગડાણા વાળા સંત બજરંગ યાદ કરતા આવજે. એ જીવવું જગતમાં કેમ જીવન વિકટ ગા વ્યવહાર છે, જ્યાં જ્યાં જોવું ત્યાં હર બજારે કપટ ના કરનાર છે. આ વિકટતાથી બચાવીને અચળ રોજી આપજે, બગડાણા વાળા સંત બજરંગ યાદ કરતા આવજે. સાધુ ચરણનો બાલકો અને સંત મારા તાત છે, એ તાતના બાળક ધણી હવે લાજ તારે હાથ છે. પત જાય ના બાળક ધણી સાધુ બિરદ સંભાળજો, બગડાણા વાળા સંત બજરંગ યાદ કરતા આવજો, હવે યાદ કરતા આવજો.
સુર મંદિરના સુપરહિટ સોંગ્સ જોવા અને સાંભળવા માટે ડાઉનલોડ કરો Sur Mandir app Google Play Store પરથી.